નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાજુ મેકવાનની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહેવાલ લેખન વિશે ચર્ચા કરવાના છીએ. પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે આ કે તમારી શાળામાં વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો તેનો અહેવાલ લખો. તો પરીક્ષામાં અહેવાલ લેખન પૂછાય તો તમારે આ રીતે લખવાનું હોય છે. સૌપ્રથમ તમારે ઉપર ટાઇટલ મારવાનું હોય છે, મથાળું બાંધવાનું હોય છે, વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ. ત્યારબાદ નીચે તારીખ લખવાની અને એની નીચે તમારે સ્થળનું નામ લખવાનું છે. હવે આપણે અહેવાલની ચર્ચા કરીએ. વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ, તારીખ તેર નવ બે હજાર બાવીસ, વાસદ. અમારી શાળા સરદાર પટેલ વિનય મંદિર વાસદમાં તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પટાંગણમાં બધા વિદ્યાર્થીઓ હારબંધ ગોઠવાઈ ગયા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. શાળાની વિદ્યાર્થિનીઓએ પ્રાર્થના નૃત્ય રજૂ કર્યું હતું. આમંત્રિત મહેમાનો આગળની હરોળમાં બિરાજમાન હતા. ત્યારબાદ નૃત્ય, એકપાત્રીય અભિનય, નાના બાળકોની ઇવેન્ટનો કાર્યક્રમ રજૂ થયો. ત્યારબાદ મહેમાનોને મંચ ઉપર બિરાજમાન કરવામાં આવ્યા. શાળાના શિક્ષક શ્રી દીપકભાઈ સોની સાહેબ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. મંચસ્થ મહાનુભાવોનું પુષ્પ અને પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું. અમારી શાળામાં મુખ્ય અતિથિ તરીકે પ્રસિદ્ધ સાહિત્યકાર શ્રી મણિલાલ હ પટેલ પધાર્યા હતા. ગત વર્ષ દરમિયાન ધોરણ દસ અને બારમાં બોર્ડની પરીક્ષામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને ઇનામ અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો. શાળામાં થયેલી વિવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં નંબર મેળવનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને મોમેન્ટો આપવામાં આવ્યા. શ્રી પંકજભાઈ વરિયા સાહેબે શાળાનો અહેવાલ રજૂ કર્યો હતો. મુખ્ય અતિથિશ્રીએ મનનીય વક્તવ્ય આપ્યું હતું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવો પુનઃ પોતાની જગ્યાએ બિરાજમાન થયા હતા.
ત્યારબાદ અધૂરો સાંસ્કૃતિક કાર્યક્રમ શરૂ થયો. તેમાં નાટક, ગરબો, રાસ અને નૃત્યનો સમાવેશ થયો હતો. દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહથી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે શાળાના આચાર્યશ્રીએ દરેકનો આભાર માન્યો હતો. શાળા સંચાલક મંડળે દરેકની મુક્ત કંઠે પ્રશંસા કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે અહેવાલ લેખન કરવાનું હોય છે. વિદ્યાર્થી મિત્રો, જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાજુ મેકવાનની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, સમાસ, છંદ, અલંકાર, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, અહેવાલ લેખન, પત્ર લેખન, અરજી લેખન ના બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. સાથે સાથે ઉખાણા, કહેવતો, કહેવત કથા અને રૂઢિપ્રયોગના વિડીયો પણ મૂકેલા છે. તો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.